હેલો ફ્રેન્ડ, જય માતાજી. તમે બધા મજામાં હશો? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તમે મને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઇક એન્ડ શેર જરૂરથી કરજો. ચલો તો આજે આપણે બનાવીશું કુર્તો. તો ચલો તો આપણે આ કુર્તાના આગળના ભાગને લઈ લીધો છે અને આ આપણે પટ્ટીઓ નીકાળી દીધી છે. તો આગળના ભાગમાં બંને બાજુ આપણે પટ્ટી લગાવવાની છે, તો એ આપણે હવે પટ્ટી લગાવીશું. ચલો તો આપણે આ આગળના ભાગને આવી રીતે લઈ લેવાનો છે, સીધો રાખવાનો છે અને પટ્ટીને ઊંધી રાખવાની છે અને પછી આપણે આવી રીતે મશીન મારવાનો છે. તો આપણે આ પટ્ટી લગાવી દઈશું. દેખો તો આપણે આવી રીતે મશીનથી દોરો મારી દીધો છે અને હવે આપણે આવી રીતે ઉપર આમ વાળી અને પાછી આવી રીતે દોરો મારવાનો છે આવી. ચલો તો આપણી આ એક પટ્ટી લગાવી દીધી છે. હવે આપણે આ બીજી પટ્ટી લગાવવાની છે. તો આ બીજી પટ્ટીમાં આપણે એવું કરશું, ઉપર પટ્ટી રાખીશું અને નીચે કુર્તો. તો એને આવી રીતે આ પટ્ટીને લગાવવાની છે. દેખો તો આ પટ્ટીને આપણે આવી રીતે લગાવી દીધી છે અને પછી આપણે એને આવી રીતે વાળવાની છે. આવી રીતે આપણે વાળતા વાળતા પછી આપણે આવી રીતે આને ટચ કરી દેવાની છે. એટલે આપણે કુર્તાની પટ્ટીઓ આવી રીતે રેડી કરવાની છે. તો આપણે એવી રીતે રેડી કરી દઈએ. ચલો તો આપણે આગળની બંને પટ્ટીઓ બનાવીને રેડી કરી દીધી છે. દેખો કેટલી સરસ આપણી પટ્ટીઓ આવી ગઈ છે. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરીશું. તો આપણે આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરવાના, પાછળનો ભાગ રાખીશું પહેલાં અને પછી આપણે આગળના ભાગને આવી રીતે ઊંધો મૂકવાનો છે અને આવી રીતે ઊંધો મૂકી અને આપણે આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરવાના છે. તો આવી રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી દઈશું. ચલો તો આ બાય મેં લઈ લીધી છે અને હવે આપણે કુર્તાને આવી રીતે લગાવવાની છે. તો ચલો આપણે બાય લગાવીશું અને શોલ્ડરથી શોલ્ડર હોય ત્યાં આપણે આવી રીતે કટ કરી દેવાનું. તો કટ શોલ્ડર સુધી શોલ્ડર ઉપર જ આવવો જોઈએ અને આવી રીતે આપણે બાયને લગાવીશું. દેખો તો આપણી કુર્તાની બંને બાય લગાવી દીધી છે. આપણી બંને બાય બનાવી લગાવીને આપણે રેડી કરી દીધી છે. હવે આપણે નીચેથી આવી રીતે નીચેથી ઓટી દેવાની છે બાયને. તો આવી ચલો તો આપણે આવી રીતે બાયને ઓટી દીધી છે અને હવે આપણે આવી રીતે સીધો દોરો મારવાનો છે. સીધો દોરો આપણે આટલા સુધી મારવાનો, જ્યાં સુધી આપણે કટ લગાવ્યા હતા ત્યાં સુધી આપણે દોરો મારવાનો છે અને પછી અહીંથી આપણે નીચેથી આટલા કાપા કરવાના છે. આપણે અહીંયા ઓટવાનું છે એટલે અહીંયા સુધી જ આપણે દોરો મારવાનો છે. ચલો તો આપણે આવી રીતે સીધો દોરો મારી દીધો છે અને હવે અહીંયા આપણે આટલું બાકી રાખ્યું એને આપણે ઓટી દેવાનું છે. તો એને આપણે આવી રીતે ઓટી દઈશું. આવી રીતે ડબલ કરી અને એને ઓટી દેવાનું છે. ચલો તો આપણે અહીંયાથી ઓટી દીધું ને ઓટીને આવી રીતે કાપા બનાવી દીધા છે. હવે આપણે નીચેથી પટ્ટી વાળવાની છે, તો આપણે નીચેથી પટ્ટી વાળી લેશું. તો આપણે થોડી થોડી નીચેથી પટ્ટી વાળી લેવાની છે. ચલો તો હવે આપણે બાકી રહ્યું ખાલી સ્ટેન્ડ પટ્ટી. તો આપણે સ્ટેન્ડ પટ્ટી બનાવવાની છે. તો આપણે હાલ સ્ટેન્ડ પટ્ટી બનાવી દઈશું.
ચાલો, તો આપણે કુર્તાનો કોલર કટિંગ કરવાનો છે. તો આપણે કુર્તાનો કોલર કટિંગ કરીશું. તો આપણે આવી રીતે ડબલ ફોલ્ડમાં કપડું કરી દેવાનું છે અને પછી આપણે આવી રીતે કુર્તાને મૂકી અને એને કોલરને નીકાળી દેવાનો છે અને એવી રીતે કાપી અને પછી તમારે આવી રીતે અંદર કેનવાસ લગાવી દેવાનું છે, તો સરસ કડક કોલર આવશે. એટલે આપણે આવી રીતે કોલર કટિંગ કરી દઈએ. ચલો, તો આપણે આવી રીતે કોલર કટિંગ કરી દીધો છે અને આવી રીતે કોલર બનાવી, આવી રીતે કોલર બનાવી દેવાનો છે અને હવે આપણે કુર્તાને જોઈન્ટ કરવાનો છે. તો આપણે આને જોઈન્ટ કરી લેશું. દેખો, તો આપણે આવી રીતે કોલર લગાવી દીધો છે અને કોલર લગાવીને આપણો કુર્તો રેડી કરી દીધો છે અને આવી રીતે કુર્તો એકદમ આપણો રેડી છે. Bye friends.